सुम्मा अल्हम्दुलिल्लाह, मैं अल्लाह का शुक्र अदा करते हुए बड़े फख्र के साथ कहता हूँ कि आज
સરકારશ્રીને એટલી જ વિનંતી કરીશ કે આ જ્યારે પણ મહુવા ભાદરોડના જાપે ઈદનો તહેવાર હોય છે, ફેસ્ટિવલ હોય છે, ત્યારે ટ્રાફિક અમારા વિડીયો લાઈક કરો, કમેન્ટ કરો, ફોલો
લાઈક કરો, કોમેન્ટ કરો અને ફોલો કરો.
Thank you. અસ્સલામુ અલૈકુમ દોસ્તો, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahir Sorathiya Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજે ખુશીનો દિવસ છે, આજે એક બહુ મોટો દિવસ છે, કેમ કે આજે છે આપણી ઈદ ઉલ અદા ને આજે આપણે જવાનું છે ઈદગાહમાં નમાઝ પઢવા. હું અને મારા પપ્પા જઈએ છીએ અહીંથી. પછી ત્યાંનો તમને સીન બતાવવાનો છે, ત્યાંનો ફૂલ એક્સપ્લોર કરવાનો છે, નમાઝ કેવી રીતે, દુઆ શું થાય છે, ત્યાંના રસ્તા કેવા છે, શું ઈદગાહ છે, કેવી છે, બધું એક્સપ્લોર કરવાનું છે. એની પહેલા તમે ચેનલમાં નવા છો, પહેલી વાર છો તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવા અનેક વ્લોગ રિલેટેડ વિડીયો આ ચેનલમાં આવે છે. તો જરૂર ને જરૂર સબસ્ક્રાઇબ કરવાનું રાખજો. લાલ બટન બતાય છે એ જલ્દી દબાવી દો, બરોબર? કેમ કે તમારે પછી સબસ્ક્રાઇબ કરવાની જરૂર જ ન પડે ને, કેમ આમ સબસ્ક્રાઇબ કરેલા વિડીયો એની હાથે જ આવતા રહેશે નોટિફિકેશનમાં. તો એક કામ કરી દેજો. હવે હું તમને ફૂલ એક્સપ્લોર કરવાનો છું ત્યાંના વિશે, તો વિડીયો એન્ડ સુધી બનાવી દેજો. હવે આપણે તૈયારી છે ઘરેથી જવાની, તો બનાવી વિડીયો.
وظننت أنا أني بذلك حزت غنى، فوجدت أني خاسر فتلك مظاهر. لا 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 نحتاج المال كي نزداد جمالا، جوهرنا هنا في القلب تلالا.
दिन भी मैं इस नजरों से देख रहा हूँ, अल्लाह ताला ने हमारे शहर और खास करके हम मुसलमानों की हकीकत को बदल दिया है। जिनके जेबों में 50 की नोट नहीं होती थी, अल्हम्दुलिल्लाह सुम्मा अल्हम्दुलिल्लाह, मैं अल्लाह का शुक्र अदा करते हुए बड़े फख्र के साथ कहता हूँ कि आज उन जेबों में 50 नहीं लाखों के बंडल पड़े हुए हैं। ये अल्लाह का करम है, अल्लाह का फजल है, अल्लाह का एहसान है। ए मेरे दोस्तों, जब अल्लाह ने इतना एहसान फरमाया है तो हम अपनी नस्ल के लिए, अपने आने वाले की एक लंबी नस्ल के लिए क्यों कोई बड़ा काम नहीं कर गुजर सकते? अगर मुसलमान आज के दिन में अहद करें तो इंशाअल्लाह सुम्मा इंशाअल्लाह हम चंद
હા, આપણે બાબા આવ્યું તો છે જ તે પૂરેપૂરા કરોડ રૂપિયા ખર્ચો આપી દે એમ કેમ છે. આપણા છોકરા માટે સ્કૂલ ખરેખર જરૂરી છે. કરબલાની નળમાં આપણે જગ્યા 20,000 ફૂટ લીધી છે, ગ્રાઉન્ડ સાથે છે, રમત ગમતનું ગ્રાઉન્ડ. ઇન્શાઅલ્લાહ માશાઅલ્લાહ જબરજસ્ત સ્કૂલ બનાવવાની છે. આપણે એક અભિયાન છે, આપણે મસ્જિદ મદ્રસા બહુ બનાવ્યા, બધાને ખબર જ છે, બરાબર છે. અત્યારે આપણે સ્કૂલ બનાવવાની ખૂબ જરૂર છે. સ્કૂલ બનાવવા માટે આપણે 1 કરોડ રૂપિયા આપણે ટોટલ છે, એટલે આપણે 1 કરોડ રૂપિયા હવામાન થાય તો બહેતર છે. એટલે અમારે બહાર કઈ જવું નહીં. એટલે અત્યારે જે ચંદો થશે ને એ સુન્નત જમાતનો થઈ ગયો છે. હવે જે ચંદો થાય સ્કૂલનો થશે, એ સ્કૂલમાં બધા દિલ ખોલીને આપે. જેની પાસે કદાચ હારે નો લેવા વધારે દેવા તો QR code છે જ બધા પાસે મસ્જિદોમાં લાગેલા ક્યુઆર કોડ, એ ક્યુઆર કોડમાં તમે ગૂગલ પે કરી શકો છો, ફોન પે કરી શકો છો. એટલે દિલ ખોલીને અત્યારે છે ને બધા આજે આપે, બરાબર છે? ને બધા સ્વીકાર આપણા અભિમાની સાહેબના છોકરાઓ છે, સરફરાજભાઈ છે. ભાઈ ચાલુ કરજો, ચંદો ચાલુ કરજો, ટાઈમ નથી આપણી પાસે, મોડું થશે. સુંદરના જમાતનો ચંદો થઈ ગયો, સ્કૂલનો ચંદો છે, દિલ ખોલીને આપે ભાઈ. આપણા બચ્ચાને સ્કૂલ ખુશીના મોકામાં છે ને આપણે બચ્ચાને આમ જવાનું છે. આપણા બચ્ચા હિસાબ વગરના અલગ અલગ સ્કૂલમાં જાય છે. માશાઅલ્લાહ આપણી સ્કૂલ થશે તેમાં બહેતર બહુ ફાયદો છે. આપણે સ્કૂલના ટીચરો આપણા છે, એમાં દીની તાલીમે છે, અને કુરાન શરીફની તિલાવતથી આપણી સ્કૂલ ચાલુ કરવામાં આવશે ઇન્શાઅલ્લાહ. એટલે સ્કૂલનું આપણે મોટું અભિયાન છે કે સ્કૂલ આપણે આવતા વર્ષે ચાલુ કરી દેવાની છે, આવતા રમઝાનમાં ઇન્શાઅલ્લાહ. એટલે પાયો જ્યાં મૌલાના હનીફ સાહેબે પાયો ખોદી નાખ્યો છે, ડાયરેક્ટ ડારનું કામ ચાલુ થઈ ગયું છે, ડાર પૂરો થઈ ગયો છે. ઇન્શાઅલ્લાહ હવે 2-4 દિવસમાં પાયા ખોદવાનું કામ ચાલુ કરવાનું છે. તો દિલ ખોલીને જ્યારે પૈસા દેવા હોય તમારે છૂટી છે. સરફરાજ અભિમાની છે, સઈદબા બાગવત છે, મરકઝમાં અલગ અલગ મસ્જિદમાં ક્યુઆર કોડે મારેલા છે. એટલે ક્યુઆર કોડથી તમે ગૂગલ પે કરી શકો. આપણે મહુવામાંથી 25-50 લાખ તો અહીંયાથી જ કરવાના છે. પછી ઇન્શાઅલ્લાહ અમે બહાર જવા માંગવા માટે સ્કૂલ આપણે કાયમ કરવાની છે ઇન્શાઅલ્લાહ. ચંદાવાળા આવી ગયા બધા ભાઈ, ચંદાવાળા ભાઈ.
وظننت أنا أني بذلك حزت غنى، فوجدت أني خاسر، فتلك مظاهر. لا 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 نحتاج المال كي نزداد جمالا، جوهرنا هنا في القلب تلالا.
અસલામ વાલેકુમ ગાઈસ, ઈદની નમાઝ થઈ ગઈ છે પૂરી ને હું સરકારશ્રીને એટલી જ વિનંતી કરીશ કે આ જ્યારે પણ મહુવા ભાદરણના જાપે ઈદનો તહેવાર હોય છે, ફેસ્ટિવલ હોય છે, ત્યારે ટ્રાફિક ઇસ્યુ હોય છે. આ તમે વિડીયોમાં જોયું. આ દોસ્તો, દર વર્ષની જેમ વર્ષમાં બે ઈદ આવે છે, દર વર્ષનો આ પ્રોબ્લેમ છે. તો સરકારશ્રીને હું એટલી જ વિનંતી કરવા માંગીશ કે આ વાળો લાવો, બરોબર? જે પણ આ વિડીયો જોવે છે લાઈક કરે અને જેમ બને એમ આ વિડીયોને શેર કરે, કેમ કે આનો નિવાળો આવે. અને દોસ્તો, થોડીક વાર આ રસ્તો બંધ કરી દેવામાં આવે, કેમ કે જાહેર રસ્તો છે એટલે પબ્લિક તો થવાની છે. તો થોડીક વાર આનું કાંક ને કાંક રીઝન કાઢો. અને પ્લસ આ ટ્રાફિકનો એટલો ઇસ્યુ છે કે અડધી કલાકથી કલાક ટ્રાફિકને સોલ્યુશન કરવામાં થાય છે અહીંયા. તો જેમ બને એમ આનો કાંક નિવાળો લાવો એવી સરકારશ્રીને અમારી અપીલ છે. માહિર સોરઠિયા, બરોબર? હવે આગળ શું છે, હવે વિડીયો આપણે જોઈએ. તો ગાઈસ, ટાઈમ થયો છે 9:58, બરોબર? જોઈ શકો છો તમે. ગાઈસ, પછી આવી ગયા આપણે ઈદની નમાઝ પઢીને ઘરે, કેમ કે ટ્રાફિકનો ઇસ્યુ હતો બહુ ત્યાં. હવે ગાઈસ, આખો દિવસનો બ્લોગ છે તો એન્ડ સુધી બન્યા રહેજો. અને ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું જરાય ભૂલતા નહીં, બરોબર? તમારો ભાઈ ભાઈજાન માહિર સોરઠિયા ભાઈજાન, બરોબર? હવે થોડું ખાઈ પી લઈએ પછી મળીએ.
ખીર ખુરમા ખાઈ લઈએ છીએ, પછી તમને મળીએ, બરોબર? થોડુંક ભોજન કરી લઈએ.
માશાઅલ્લાહ. સુબહાન.
અલ્લાહ. અલ્હમ્દુલિલ્લાહ. ઈદ મુબારક સલીમભાઈ. મુબારક. ખૈરિયત? ખૈરિયત. કહીજો કાક અમારા વિડિયો લાઈક કરો, કમેન્ટ કરો, ફોલો કરો.
લાઈક કરો મહીરભાઈને, કમેન્ટ કરો અને ફોલો કરો.
Thank you. Finally guys, હમણાં બધા લોકો આપણા ફ્રેન્ડ સર્કલ આવે છે તો એનો વિડીયો બનાવવાનો છે. ત્યાં સુધી વિડીયોમાં બનાવી રહેજો, ખૂબ જ તમને મજા આવશે ને શાયરી વિડીયો ઇમ્પોર્ટન્ટ ઈદના જે ટોપિક કવર કરેલા છે મેં એના બારામાં બનાવવાનો છે. ઈદ મુબારક સાજિદ બાપો. ખૈરિયત મુબારક. કેવું છે કાંઈ વિડીયોમાં?
આવ્યો તું વિડીયો ઉતારમાં મારા.
નકર ઈદ મુબારક અમનભાઈ.
મુબારક મહેરભાઈ.
ખૈરિયત?
અલ્હમ્દુલિલ્લાહ.
રાવણ કેટલા વાગે તો?
ખૈરિયત? સમીરભાઈ
ઈદ મુબારક માહિરભાઈ.
પ્રેસ રિપોર્ટર છે કે કોઈ? કેમેરામેન અકિલ. મુબારક ભાઈ. મુબારક રિયાઝભાઈ. ખૈરિયત? વિડીયોમાં કાંઈ કહી દો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, મારા ભાઈને કામયાબ આદમી બનાવો.
ઇમરાન ઈદ મુબારક. હા, હતા હતા સુધી યાદ. ઈદ મુબારક.
બ્લોગ બનાવશે મોટો તમારે.
ઈદ મુબારક શાહરુખભાઈ. ખૈરિયત?
અરે હું મારી ફોરેન લેતા હું લારી.
પઠાણ ઈદ મુબારક.
લાઈક, વિડીયો સબસ્ક્રાઇબ કરો.
ભાઈ ઘણા સમયથી કહેતા હતા વિડીયોમાં આવશે, વિડીયોમાં. ફાઇનલી ગાઈસ આજે ઈદના મોકા પર આવી ગયા છે પહેચાનભાઈ. પહેરે છે અમારે અમામો દેશી જુગાડ કર્યો બાકી.
અરે રેડી કરી નાખી.
હા, વરાજો બનાવી દીધો. હા ને.
આ છે સમીર બેલીમ, માહિર સોરઠિયાનો જીગરી યાર. આપણે બધાના જીગરી છીએ ભાઈ. એક ડાયલોગ કહી દો માહિરભાઈના બ્લોગમાં.
શાયરી બોલી જાવ ખાલી.
એક ડાયલોગ બોલી જાઓ.
તું બનાવવામાં બહુ તરક્કી.
શાયરી બોલી જાવ. ઈદ મુબારક કાસિમભાઈ. ઈદ મુબારક ખૈરિયત?
બાપુ ક્યાં આવ્યા?
મેમણ સમાજના પ્રમુખ.
ખૈરિયત. કાંઈ કહી દો અમારા વિડીયોમાં.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. બાકી મને તારી ખુશી આપો.
માહિર સપોર્ટ કરો, સપોર્ટ કરો.
ઘોડિયાને તો લે ખોટું ભાઈ.
મુબારક.
વિડીયો
મુબારક માહિર.
ઈદ મુબારક ભાઈ.
એ બધાને પહોંચાડો.
માહિર માહિર ના ગળે લાગે એમ.
લાઈક કરો ભાઈ,
બે માહિર હો, અમે કાંઈ ઘટે નહીં બધી વસ્તુ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ.
ઈદ મુબારક આસિફ.
મુબારક ભાઈ ભાઈ.
વિડિયો તમારો શૂટિંગ થાય છે, વાંધો નહીં ને?
ઈદ મુબારક.
ઈદ મુબારક. લાઈક કરો, કમેન્ટ કરો.
લાઈક કરો, કમેન્ટ કરો અને માહિરભાઈને સપોર્ટ કરો.
Thank you ભાઈ. હાલો, ખેરિયત? માહિર ટુ. ઈદ મુબારક સેફલી બાપુ. ખેરિયત? ઈદ મુબારક અરબાજ ભાઈ. ખેરિયત?
ફૂલ તો ઉપર હતો.
ફોટો શૂટિંગ થાય છે અહીંયા ગાઈસ, જોઈ શકો છો તમે.
फैमिली के साथ फैमिली के साथ ईद मुबारक।
ફાસ્ટ, ફાસ્ટ, ફાસ્ટ. ફરીથી બોલ એકવાર.
Oh no.
આજનો આ વિડિયો તમને કેવો લાગ્યો પ્લીઝ મને કમેન્ટ કરીને બતાવજો, તાકી મને પણ ખબર પડી શકે કે મારો વિડિયો કેવો બન્યો. અને દિલથી બનાવ્યો છે, ખૂબ એક્સપ્લોર કરેલું છે, બધું એમાં તમને બતાવેલું છે. ઈદ બધાને ઈદ મુબારક કરેલું છે, બધું એક્સપ્લોર કરેલું છે વિડીયોમાં. તો આજનો વિડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. બીજા લોકો પાસે શેર કરજો, કેમ કે એ પણ જોવે, બરોબર? ને આપણી Mahir Sorathiya fitness and vlog channel subscribe કરી આવજો. ફિટનેસ ચેનલની લિંક નીચે છે. ને ઇન્સ્ટાગ્રામમાં આપણો અલ્હમ્દુલિલ્લાહ હમણાં સારું હાલે છે, વ્યૂઝ આવે છે વિડીયોમાં, તો જલ્દી ઇન્સ્ટાગ્રામની આઈડી અહીંયા બતાતી છે, જલ્દી ત્યાં જઈને પણ ફોલો કરી આવો, બરાબર? અને કાંઈ બીજું નથી કહેવું. અલ્લાહ હાફિઝ, દુઆમાં યાદ રાખજો અને કાંઈ પણ ભૂલ ભૂલ થઈ તો માફ કરજો. બાકી બધાને ઈદ મુબારક. અલ્લાહ હાફિઝ. અલ્લાહ હાફિઝ.